હેલો મારી વાલી વાલી બહેનો, તમારું સ્વાગત છે આપણી ઓમ સાડીમાં. તો આજે અમે તમારા માટે માર્કેટમાં ધૂમ મચાવે એવી સાવ નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. આખી સાડી તમે જુઓ, પલ્લુ તો સુપર બનાવેલું છે અને સાડીની અંદર તો ઝીણી ડિઝાઇન વાપરેલી છે અને નીચે ગોલ્ડન પટ્ટો આવશે. આખી સાડી જુઓ એટલે તમને આઈડિયા આવશે કે કેવી સુપર સાડી લાગે છે. અને બ્લાઉઝ બ્લાઉઝ બધું કમ્પ્લીટ જ છે સાડીમાં. લાસ્ટમાં તમને બ્લાઉઝ પણ બતાવી દેવામાં આવશે. કોન્ટ્રાસ્ટ તો બ્લાઉઝ વાપરેલું છે. અને એના કલર ચાર્ટની વાત કરીએ તો મારા બેન, કલર ચાર્ટ એવા છે કે કયો કલર રાખવો, એક જુઓ એક ભૂલો એવા તો કલર આમાં છે. જો મારા બહેનો, બધા એન્ટિક પીસ જ છે અને માર્કેટમાં તમારે બધા કરતાં નવી સાડી લેવી હોય તો આજે આ સાડીની ખરીદી તો તમે ભૂલ્યા વિના કરી જ લેજો. અને આવી નવી નવી સાડીની ખરીદી કરવા માટેનું એકમાત્ર સ્થળ એટલે ઓમ સાડી. અહીં અહીં તમને નવી નવી સાડીઓનો ખજાનો જોવા મળશે, તો આજે જ મુલાકાત કરો.